હે છત્રપતિ શિવાજી મહારાજ, જલ્દી આપ आओ, आप आओ हमारे धर्म की रक्षा करने के लिए, राणा आप आओ रक्षा करने के लिए। है प्रार्थना की, શિવાજી આવજો વેલા ભારતની દુબળી દશા થઈ. શિવાજી આવજો વેલા ભારતની દુબળી દશા થઈ. તો શિવાજીએ મને સામે પ્રશ્ન પૂછ્યો ચાવડા સાહેબ કે મહારાજ તમે મને બોલાવો છો, પણ શિવાજી કે મારે આવવું છે પણ ક્યાં છે જીજાબાઈ? શિવાજી શિવાજી કે મારે આવવું છે પણ જીજાબાઈ બતાવો, રામ કે જન્મ લેવો છે કૌશલ્યા બતાવો, કૃષ્ણ કે આવવું છે દેવકી બતાવો, હનુમાનજી કે મારે પ્રગટ થવું છે પણ મને અંજની બતાવો. આ દેશમાં બીજી અંજની જીજા પેદા ન થાય એટલે સનાતન ધર્મના દુશ્મનોએ, દેશદ્રોહી ગદ્દારોએ ભેગા મળી આપણી બેનુ માતાઓને ભ્રષ્ટ કરવાની વ્યવસ્થા થઈ. એવરી આઇટમ, તમારી તમામ બ્યુટી પાર્લરની આઇટમોની અંદર ગાયનું લોહીને ચરબીનો ઉપયોગ કરવામાં આવે છે. મારી બેનુ માતાઓને ભ્રષ્ટ કરવા માટે નખ નંગવાની શીશોમાં ગાયના લોહી આવે. હિન્દુ સનાતન ધર્મીઓ ભેગા થઈ શકતા નથી. કેમ? તમે ચા પીવો છો? ચા આમાં ચા પીતા હોય હાથ ઊંચો કરો, ના ઊંચો કરો તો ગૌ માતાની સોગંદ.
ચા પીએ છીએ તો.
તો જેટલા ચા પીવો છો આજથી બંધ કરો. ચા પીવા વાળા બધા ગાયનું લોહી પીવે છે. ચામાં ગાયનું લોહી આવે છે. हम सरकार को ये कहना चाहते हैं कि हमारे जिन जिन खाद्य पदार्थों में गौ माता का लोही आ रहा है, हमारे जिन खाद्य पदार्थों में हड्डियां आ रही है, हमारे जिन खाद्य पदार्थों में चर्बियां मिलाई जा रही है, हमारे जिन खाद्य पदार्थों में हमारी आरोग्यता खंडित हो ऐसे पदार्थ मिलाए जा रहे हैं, ऐसे शैतानों को खत्म करो, ऐसे शैतानों की संपत्ति लेकर धर्म रक्षा के लिए इसका उपयोग करो। हमारी एक भावना है। क्या बात है વિરમભાઈ, સહી બાત હૈ? બસ આપણે આ કરવાની સાહેબ જરૂર છે અને ભેગા થવાની જરૂર છે. છેલ્લી બે મિનિટની વાત તમને કહી દઉં, આ ચીઠી શું આવી એનું કારણ તમને કહું શા માટે મારો એક એનું કારણ મેં તો વાંચી લીધી, તમે જોયું પણ પણ તમને ખબર નથી શું છે. મને એવું કહેવામાં આવ્યું બાપુ સમય ઓછો છે એટલે થોડું ટૂંકાવો. હું ટૂંકાવવાનું નથી.
સાચી વાત છે.
મારી આજની ફ્લાઇટ, મારી મારી બોમ્બેની ફ્લાઇટ જવી હોય જાય,
ઓહો!
તેલ ફ્લાઇટ જાય શું ફેર પડશે? જઈશ ગમે તે રીતે જઈશ, રાધે રાધે કોકની ફોર વ્હીલ ગાડી લઈને જતો રહીશ, પણ કાલ બપોર બાર વાગે પહેલા મુંબઈ પહોંચીશ.
એ નક્કી છે.
ત્યાં ના બધા સાહેબ શા માટે કહું છું ખબર છે? હારા ગ્રાહક હોય ને તો વેપાર કરવાની મજા આવે છે.
હા.
વિરમભાઈ, ખાવા વાળો હોય ને તો પીરહવા વાળાને પીરહવાની મજા આવે. હા કિશોરભાઈ, સાચું? આ અરે આવા જવા મર્દો મેળા હોય, આવા આવા વીરવર પુરુષો બિરાજમાન હોય, એટલે મારો ભરત હજી અહીંયા બેસી રહ્યો છે. ભરત, આ હા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ માટે ઊભો થઈ જાઓ. આ શા માટે બોલાયો ખબર છે? ખેતર ખેડતા ભૂખના ભાગીને ગૌચર ખેડવા જાય, ખેતર ખેડતા ભૂખના ભાગીને ગૌચર ખેડવા જાય, કાળ કડાકો મારશે તમારું ધનો તો પનોત થાય, હજી મન સમજી જાને રે, એ ગાવડીઓના ગુણ તો ગાને રે. ગોચર માટે, ગોચર માટે લડાઈ લડીને દસ મહિના જેલમાં રહ્યો હતો આ. ઓમ નમઃ શિવાય. હા ભરત, ઓમ નમઃ શિવાય. અને અમારો સંકલ્પ છે, મેં પણ એને કહ્યું છે, અઢાર હજાર ગામડાઓના સરપંચોને ભેગા કરી ભગવાન ધ્વજને લહેરાવાની તૈયારી કરવી છે સાહેબ. ઓમ નમઃ શિવાય. તમામ જગ્યાઓમાં કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં અમારા વંથળ નિવાસી સદગુરુદેવ પુરુષોત્તમલાલજી મહારાજના સેવકો દ્વારા તમામે તમામ જગ્યા ઉપર દ્વારા અત્યારે વ્યવસ્થા ધીમે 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 થઈ ચૂકી છે અને એનું આયોજન થશે, એનું પ્લાનિંગ થશે, પણ હિન્દુ સનાતન રાષ્ટ્રીય આપણે ભેગા થવાના છે. છેલ્લી વાત કરી મારી વાણી વિરામ આપું છું, કારણ કે સમયને ઓળખે અને સમજાય, સમજાય અને સમજાય, ન સમજે ને સમજાય એવું નથી, જેવા તેવાનું કામ નથી. રક્તબીજ ચંડમુંડ મહિષાસુર જેવા દૈત્ય થયા, તમામ દેવતાઓ ગયા, તમામ દેવતાઓ હાર્યા. હારીને ગુરુ પાસે ગયા. ગુરુદેવે કીધું કે જાઓ મા ભગવતીની આરાધના કરો. બિલકુલ ટૂંકમાં વાત કરું છું. તમામ દેવતાઓ હાર્યા, મા ભગવતીની આરાધના કરી અને મા ભગવતીએ કહ્યું, હે દેવતાઓ, તમે આ રાક્ષસને મારી શકતા નથી. કોને કોને યુદ્ધ કર્યું? પવનદેવ કે માં હું ગયો, હારે ને આવ્યો, પવન પાણી, તમામ દેવતાઓએ કીધું માં અમે ગયા. અને હવે આ શબ્દ સાંભળજો, માં ભગવતી એ દિવસે આકાશવાણી દ્વારા બોલ્યા હતા કે હે દેવતાઓ, તમે આ રાક્ષસો સાથે યુદ્ધ કર્યું ને, તમે વારાફરતી યુદ્ધ કરવા ગયા, તમે બધાય ભેગા થાઓ, તમારી શક્તિને ભેગી કરો અને પછી આ પાપિયાઓને મારો. અને એ વખતે નક્કી કરવામાં આવ્યું, તમામ દેવતાઓ તમામ દેવતાઓએ પોતાના તેજ મૂક્યા, તમામ દેવતાઓએ તેજ મૂક્યા અને એમાંથી મહિષાસુર મર્દની પ્રગટ થઈ. મહિષાસુર મર્દની પ્રગટ થયા. ભગવાન શિવના તેજમાંથી માનું મુખ બન્યું, સૂર્યચંદ્રના તેજમાંથી મહિષાસુર મર્દનીની આંખો બની, હવે વાયુના તેજમાંથી કાન બન્યા, પૃથ્વીના તેજમાંથી માની કમર બની, ભગવાન વિષ્ણુના તેજમાંથી અઢાર ભુજા બની અને મા ભગવતી મહિષાસુર મર્દનીએ અનેક રાક્ષસોનો સંહાર કરી સનાતન ધર્મીઓનો ઉજાગર કર્યા. આપણા ધર્મનું નામ છે સનાતન.
સ ના ત ન અવળેથી વાંચો તો ન ત ના શ. સ ના ત ન અવળેથી વાંચો તો ન ત ના શ. આજ દિન સુધી કોઈ હજી માએ લાલ પેદા નથી કર્યો કે સનાતનના મૂળિયા સુધી જઈ શકે. સાહેબ, આ કુરાન ને ફુરાન તો હમણાં આયા. વેદ સનાતન ધર્મ આપણો આપણો છે આપણે, પણ આપણી તકલીફ ક્યાં છે? બે જ બાળક બસ એમાં હિન્દુ ઓછા થાય છે. આ અવરજો ધાર પર ના નહીં કહેવાય છે. હિન્દુઓને હિન્દુસ્તાનમાં છતાં દેશદ્રોહી ગદ્દારો ફૂલાય છે. જાગો હિન્દુ વીર જાગો, ધર્મ બધો ભેળાય છે. કરોડો હિન્દુ દેખના ગૌ કતલમાં જાય છે. કરોડો હિન્દુ હોવા છતાં આજ હિન્દુઓની બેન બેટીઓ જ ભળાય છે. જાગો ભારત વીર જાગો, જાગવાની જરૂર છે. વધારે સમય નહીં, બે હાથ અધ્ધર કરી દો.